મારા કાકા સપનામાં હતા અને એમ કહેતા હતા, બેટા 700 વર્ષ જૂનું તું માટલું લાવજે, ત્રીજા નંબરનું માટલું એ રહ્યું છે. એ માટલું એ લાવ્યો અને મને એમાં કીધું તું કે આખા ગામના કંઢિયા આ માટલામાં પાણી પીવા આવતા અને તાર દાદા ને દાદા ને દાદી ને બધા આમ જ પાણી પીતા, મને એવું લાગે. અને મારા કાકા વાત કીધી ને તો 100% હાસી જશે, કારણ કે માટલા ઉપરથી ખબર પડે. પછી આવ્યું કાળું મોટું કચ્ચો વરી છે સાજણા. પેજા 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 ઓટા.
માટું લાય.
ઓકાત ના કરે પકડો હતા.
માટલું લાય.
ના, ફ્રીજ લાવ્યો.
તોય લાય.
ગોમમાંથી.
ગોમાંથી લાય એમ?
એટલે શહેરમાંથી.
શહેરમાં. પણ કેમ આવડો માટલો લાય? માટલી ના લાવવી પડે કે?
માટલી મને નથી ગમતી.
ક્યાં?
તેની પરથી.
પણ આ તો બે દાડા હે.
આ બે દાડા પાણી હેડે આમાં. 700 વર્ષ જૂનું એ ભાવ.
700 વર્ષ જૂનું.
હા, મારા કાકાના કાકાના દાદાના દાદીના દાદીના દાદાના છોકરાનું કામ કરેલું.
આડિયન ફેટમાં હતા તમે?
ખબર નહીં મને તો કોઈ હો.
એક થાપ પડશે ને 3200 3200 ભો પડતા થાય. ફેંકવાનું ઓછું રાખવાનું.
સોરજે સોરજે લેજે સોરજે.
તોડવી નહીં.
અમે ફોડા મેલીને ઝેરો થઈ જાય.
ઉતરે એટલા ટોટા હાલવાના.
તો કોઈ અદબાર આલ્યા રાય.
આના માટલું, આ માટલું, આ કાસું પકડ્યો 700 નહીં, હાથ દાડાનો પકડેલો માટલું આવ્યું છે.
તો તંબુરા મેં હાથ દાડાનું પકવેલું નહીં આવ્યું.
લે ઠઈ ઠઈ બોલેરો છે, ટપ ટપ બોલેરો છે.
કોઈ ઈ તો ખાકડે જ લાય તાર. અને બોલું ટપ ટપ મોય મોય બોલ સીધા થઈ જાય, પેલા ફિટ કરાવતા.
હા, એટલે તમારે માટલું લાવવું તો મન કેવું તો હું સસ્તું અને સારું ને પકવેલું.
પણ મારે તારું માટલું જોતું નહીં, કારણ કે મારા કાકો સપનામાં કીધું કે રંગીન દુકાનમાં જાતે માટલા વાળી અને એમાં ત્રીજા નંબરનું માટલું પડ્યું છે.
શું તમારા કાકો તંબુરો સપનામાં એમ કે
કાકા અમુક જાજો બધું ચાલે, પણ કાકા અમુક ચાલે પાછું.
તો તમે તો શું કહો કે 700 રૂપિયા, પણ મારે તો ગળે નહીં.
તો 700 વર્ષ જૂનું છે.
એટલે પણ 700 ને હાથ દાડાનું જ પકવેલું છે.
હું કહું તને કેટલા વર્ષે હશે?
હા,
10 વર્ષે હશે જા.
થઈ જાય ભાઈ, 5 વર્ષ વાત કરો. ઉતર્યો ટોટો, ઉતર્યો તો આ 700 વર્ષ ટોટો.
700 વર્ષ જૂનું કેટલા દૂર સમજાવું
પણ તમે પણ મારે વાત ક્યાં આવી છે?
ઘરે જાજુ ભાઈ. સમજો સમજો ના કોઈ ખબર ના પડે ને કામ મોટા.
આ મા કાકો કહેતા હતા અમારે આવું માટલું લાવવાનું હતું. એમ કરો એટલે હું 25 રૂપિયા આલો.
25 રૂપિયા 25 રૂપિયા કોઈ નહીં. કોઈ અમાર બદલે લાવ્યું છે, મારા કાકા કીધું છે આ તો માટલું નહીં મળે.
કેટલા લાવ્યું હે?
150
લે, હું તમને 30 રૂપિયા તઈને લઈ આવી લ્યો.
30 રૂપિયા નહીં લાવવું, આમાં 150 વાળું સારું છે. અમને તમારે જેવા કંજૂસ કે 10-5 રૂપિયાનું લઈને આવવાના.
આ માટલું શું લે, ફીટ લાયો લાયો તો ચાલો. હવે
ફ્રીજ મારું માટલું વેચી દે તો લેવડો.
એ શોખ લેબડો બેબડો ગોઠિયા ને બોઠિયા ગમે તે, પણ આવું માટલું ના લાવે. ફીટ લાવી તો શું
હારી માટલું સારું, કારણ કે હારી દેશી કહેવાય.
અમે કોઈ તંબુ ફરતું નહીં.
આ પેલી બનાવટી આવે, બનાવટી ફ્રીજ આવે, એમાં કેમિકલ કેમિકલ આવી, મન ના ગમે.
આ પેલા અલ્યા પેલા શું તળાવમાં કુંદરા રાખવા છે ને, એની માટી પકવીને આલી પરું છે.
તિરંગો ઈ આવી માટી નહીં, આ તો 700 વર્ષ જૂનું છે. પેલાની માટી એ જોઈ હતી,
આ મન તો હા કડક લાવ,
ખબર ના 5 વર્ષનું છે,
પણ માટલા કોઈ છે ને 150 રૂપિયા લઈને આવતા રહ્યા છે.
તમને કોઈ ના ખબર પડે
આ તમારી ઓકાત જ ને, તમે માટલા જ લઈ ગયો, ફીટ તો કદી ના લઈ ગયો. એ તો આમાં જેવા એ તો રૂપિયા વાળા ફીડલી રૂપિયા વાળા.
તો ઓકાત હોય ને હીરો જ લઈ કરે માટી. રૂપિયા વાળાને કામ નહીં જાય. આવી
આ એક કોણો બે ફીટ પડ્યા અને
લા વેસ્ટ ઇન્ડિઝ કેટલું સમજાવતો ને.
આ માટલામાં પાણી ના ઠરે ને તો અમારે ઘેર આવી તો લોટો લઈને પાણી પીવા.
હા હા
વાત કરો છો,
હા, અમાર ઘરે આપણો લોટો લઈને આવતો તા.
અમારે ઘેર આવડો બાટલો છે, પીવો છે? વાત કરો હો, એક કે ફેરે પૂરી
એ આપણો લોટો પડ્યો હે, આલુ
ગોમમાં માપે રહેવાનું. પણ નહીં કોઈ ગાડી લાવી ઊભી કરી, માટલું જ લાયા છો, ગાડી નહીં લાયા કોઈ.
ગમમાં આપી રહ્યાનો. અમે મેલ્યું રહ્યું. ગાડી લાવો, બૈરું લાવ્યું, બીજું એ લાવેલું, બે ડૂચું કર્યું.
બૈરો મોહેમદાની ઉંમર છે ને ડોશી લાવી. હવે
હા, તમારું બૈરું આવતું નહીં એટલે
આ એ ઓઠો ઓઠો કઈ એટલી બળતી તો પરણાવો કરાવ.
મારો બેટો છેતરી ગયો.
એ દાદો કશું ઠરતો ના. માટલું નવીનું માટલું લાયા છે એટલે.
જો કે ના પૂરા તેમાં વોટર શકન કરીને જો માટલું રે તો સારી વાત છે. અને 700 વર્ષ જૂનું મને મનાતું નતું પેલા પેલા, પણ મારા કાકા કીધું કે બેટા મોનજે, 700 વર્ષ જૂનું માટલું છે અને અમે જેટલું બરફ જેવું પાણી થાય છે. હાય, મારા કાકા એ બીજું એ કહેતા હતા કે આખા પરિવારને પોણી પાઈને પેલા, આખા પરિવારને પેલા પોણી પાજે પછી તું પીજે, એમાં કીધું તું મને.
આ માટલા વાળા ભાઈ, ઉભા રહો તું, ઉભા રહો તું. લેવાનો છે શું ભાવે આનો?
વરસાદ પડે એટલો
ત્યારે ધંધો ખોલ્યો માટલાનો?
તને તો નહીં ખોલે, માટલું લેવા જત બજાર.
એવું છે,
આ છત્રી બંધ કરો કે વાગે છે.
પણ તાપ પડે હે ને, હું કાળો થઈ ગયો.
ગટ્ટા તું તો પહેલેથી કાળો છે. શું કહેતા હતા? હડો,
અને માટલો શું ભાવે?
150 રૂપિયાનું છે, 700 વર્ષ જૂનું છે અને આમાં જેટલું પાણી ઠરે પાછું તમને ખબર ના હોય તો. આ તો મારા કાકો સપનામાં આવ્યા હતા અને મને કીધું તું કે બેટા આ માટલું ત્રીજા નંબરનું લેજે રંગીન દુકાન.
ફોડવા નહીં શું?
બે ત્રણ દાડાનું છે.
બે ત્રણ દાડાનું નહીં, તમને મનાતું નહીં વળી તમને સપનામાં તો ખબર પડી જોત.
કાસું કો
700 વર્ષ જૂનું છે ને જેટલું પાણી ઠરે તમને ખબર ના હોય તો.
બોલો બોલો પાય પાય.
પછી તો બીજું તો એમ કીધું કે તા આખા પરિવારને પાણી પાઈ ને પછી તું જ પીજે.
એવું એમ?
હા, સપનામાં એવું કીધું હતું. કમ્પ્લીટ જ છે, તમે ફોડી ના નાખતા.
માટલું લાવ્યા વગર ફ્રીજ લાવ્યો હતો.
ફ્રીજ મારું મારલું ને એસી ને લેવડો
એમ ના આવે ડોહા.
એવું ના આવતું. આબો તો આવજો હમણાં ઘરે પાણી પીવા.
આવો, હું મોડા આવું.
હા.
ગોમમાં છું.
એ હો, પંચાયત ઠોકવા ના જતા.
હારું હારું. મારું બેટું આટલું રહસ્યનું માટલું. હા, ઉડિયા પોપટ, આર્યું માટલું તો તારા ઘરે ના જોવે, આ માટલું તો શોમલાના ઘરે જોવે. બેટું આ હુડિયા બાજુ 700 વર્ષ પુનાનું મારું બેટું માટલું ચોથી આવ્યું? રહસ્યની વાત છે. હુડિયા પોપટા, તું બસ કરે પખ, ये માટલા कैसे गायब होता है देख ले.
આ મારા બેટા એડા ફોયા ના અને કાળા પડી ગયા છે. આ હા હા, બગડી ગયા છે આખા, ફળવા પડશે. એ હુડાઈ, એક લોટો પાણી પાડતો, થાક લાગ્યો છે.
લે લે, આ તરફ બજારથી માટલું લઈને આવે છે, એક તો પેલા મગજ ખરાબ કર્યું, તે મગજ ખરાબ કરે.
આમ કરજો, આમ કરજો. તો શું તંબુરામાં લઈને રાખડો કે પાણી ના હોય તો મોય
હાલ તરત બજારમાંથી લઈને જ આયા છું.
બજારમાંથી લઈને આવ્યા?
700 વર્ષ જૂનું છે, મારા કાકા સપનામાં એમ કીધું તું.
શું શું શું?
700 વર્ષ જૂનું.
ઓ તારે 700 વાની તો મારા આગળ વાત જ ના કરવાની. 700 વર કને કોઈ ખબર છે?
ખબર છે, હાથડો ને હાથ યાદ આવે.
તાર બાપા હરિયા પેટમાં નતા 700 વરમાં તો.
તમે તો પિતા ધોકો તાર પાડી અમે બે આગે પેટમાં.
હમણાં એક થાક હોય તો એડા સાર તો થઈ જાય.
એ કાણું બોલના ને માટલું બોલા મેલ્યું તાર મને હમણે આયરું.
અલ્યા તારી
તમારું તારી વખત નહીં, ઘરમાં પેલા તેલનો જીવો ગયા છે ને વળી કે હું માટલી લાવ.
વાકાત નહીં,
સોની મોની પેલું હુકુમ મરચું રોટલી ખાઈ પડ્યું રે, તારી વખત નહીં આ માટલાને પાણી પીવાની.
મારી વકાત તો છે. મેં ફ્રીજ લાવી છે. જા જા. એ સાપરે,
ઓહો, તમે ચાર વળી ફ્રીજ લાવ્યું, તેલનો જીવો કરીને બે છે ફ્રીજ લાવ્યું.
એ સાપરે ગ્લાસ પીધી કરતી તો કેવું પાણી લાગે. મારે 40 વર્ષ જૂનું છે, 40 વર્ષ.
તમુરે 40 વર્ષ આ 700 વર્ષ જૂનું છે ને.
એટલે ટોટો મત ગયો ને કે હમણાં હપકાય હોય ને હોય હમણે.
શું છે એટલે ભાઈ તારે શું છે?
કે સોના મોના કેર પોકો કાળિયા.
એ લાલ માતા
ઓ તારે જો કે 700 વર્ષ જૂનું માટલું.
ઓહો તારી, મારું બેટું 700 વર્ષ જૂનું માટલું. કોક તો હશે આ માટલા. હશે આમ વાત નહીં કાઢવી આજી. હુડા, હવે તું ખાલી ઘેર પહોંચ, ઘેર. ખાલી આ માટલું યુ ગાયબ ના કરો ને તો મારું નામ મબતો નહીં.
મારો બેટો 700 વર્ષ જૂનું માટલું છે. આ છોકરો જી ગયો. છોકરા કે હમણે ધોઈને ભરી ગયા રૂ, એટલે ગળામાં ખાઈ રહ્યું.